પહેલગામ હુમલામાં આતંકવાદીઓએ કાર્યરતા પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછ્યા બાદ ગોળી મારી દીધી હતી હુમલાના પંદર દિવસ પછી રાત્રે પાકિસ્તાન પાકિસ્તાન અને અધિકૃત કાશ્મીર બંનેમાં આતંકવાદી કેમ્પો પર ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ નવ જગ્યા પર સ્ટ્રાઇક કર્યો હતો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો ભારતે જડબતુડ જવાબ આપ્યો છે ભારતે મંગળવારે મોડી રાત્રે પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદીઓના કેમ્પોનો નાશ કર્યો આમાં આતંકવાદી નેતાઓ હાફિઝ સઈદ અને મસૂદ અઝહરના કેમ્પોનો સમાવેશ થાય છે ભારતે મુઝફ્ફરાબાદ ભાવલપુર મુરીદકે શિયાલકુટ બાગ ગુલપુર ભીમબર અને શક્કરગઢમાં આતંકવાદી કેમ્પોને નિશાન બનાવ્યા છે ભારતે પહેલગામ હુમલાનો જવાબ આપવા માટે ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું છે અને આતંકવાદીઓના નવ ઠેકાણા પર એર સ્ટ્રાઇક કર્યો છે પહેલગામ હુમલાનો જવાબ આપવા મોડી રાત્રે દેશના સશસ્ત્ર દળોએ પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી કેમ્પ ઉપર હુમલો કર્યો ઘાતક ડ્રોન અને મિસાઇલોનો ઉપયોગ કરી કરવામાં આવેલા હુમલાઓમાં નવ સ્થળોએ આતંકવાદી કેમ્પ અને માળખાનો નાશ કરવામાં આવ્યો આ સાથે સેનાએ જાહેર કર્યું કે ન્યાય થયો છે તેનું નામ હતું ઓપરેશન સિંદૂર